નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારી ચેનલમાં. તો આજે ફરીવાર પ્રાણાયામ વિશે. પ્રાણાયામમાં છે ભામરી. તો ભામરીના બહુ બધા ફાયદા છે, ઘણા બધા ફાયદાઓ છે. ડેઈલી તમારે દસ મિનિટ પંદર મિનિટ કરવું જોવે. યાદશક્તિ વધે છે, સારી ઇન્ટ્યુશન લેવલ જે થર્ડ આઈ ચક્રને એક્ટિવ કરે છે, આપણા ઇન્ટ્યુશન પાવર વધારે છે આપણો થર્ડ આઈ ચક્રથી. બીજું, આપણે જે કંઈ પણ વિચારી છીએ એ હકીકતમાં બનવા માંડે છે. કેમ કે થર્ડ આઈ ચક્ર હું ઘણી વખત કહેતી હોઉં છું કે મારા સેવન ચક્રના મેં બે નાખ્યા છે વિડીયો, તો એ એક વખત જરૂરથી જોઈ લેજો કે કયા ચક્ર અનબેલેન્સ થવાથી કયા ચક્ર ઉપર કયું હોય છે બધી વસ્તુ. તો આ ખાસ જોજો તમે થર્ડ આઈ ચક્રનું. થર્ડ આઈ ચક્રને જેને એક્ટિવ કરવું હોય, બેલેન્સ કરવું હોય, હીલ કરવું હોય તો ભામરી ભામરી બેસ્ટ છે. એક અનુલોમ વિલોમ છે અને એક ભામરી. ભામરીથી પણ ઘણા બધા ફાયદાઓ થાય છે. બાળકને યાદશક્તિ વધારવા માટે, યાદ નથી રહેતું વાંચેલું, માઇન્ડ અપસેટ હોય છે, ચીડચીડું, તો આ બધાને ભામરી કરવું બહુ જરૂરી છે. મોટા લોકો પણ કરી શકે છે. ભામરીના ઘણા બધા ફાયદાઓ થાય છે. ભામરી કરવાથી આપણું મન શાંત થાય છે. જેને ઊંઘ નથી આવતી, ડિપ્રેશન જેવી પ્રોબ્લેમ છે, રાતે ઊંઘ ન આવતી હોય, મન અશાંત હોય છે, વિચારો વિચારો નેગેટિવ નેગેટિવ વિચારો બહુ જ, તો આ લોકોને બધાને ભામરી કરવી જોઈએ. ભામરીથી બહુ બધા અનેક ફાયદાઓ થાય છે. તો ચાલો મિત્રો, પ્રેક્ટિકલ કરીને હું તમને બતાવું કે કેવી રીતે આપણે ભામરી કરી શકાય. તો ભામરી માટે પહેલાં તો આ બે કાન છે એ બંધ કરી દેવાના રહેશે, આંખને બંધ, એક આંગળી અહીંયા ને આંખ બંધ. પહેલાં શ્વાસ ભરશું ડીપની અંદર, જે ભમરાનો અવાજ કાઢી છે ભમરાનો અવાજ કાઢશું અને એ અવાજને સાંભળશું. જેટલી વાર થાય એટલી વાર, દસ વાર, વીસ વાર, ત્રીસ વાર, સવાર સાંજ બે ટાઈમ તમારે ડેઈલી કરવું જોઈએ. જેનું માઇન્ડનું કામ વર્ક રહેતું હોય, માઇન્ડ અપસેટ રહેતો હોય, નેગેટિવ વિચાર આવતા હોય, ઊંઘ ન આવતી હોય, બહુ વિચાર વિચાર વિચારના કારણે ઊંઘ ન આવતી હોય, તો ડેઈલી ભામરી કરો, સો ટકા રિઝલ્ટ મળશે તમને આની અંદર. અને બાળકોને તો ખાસ કરાવો, જેનાથી એનું ઇન્ટ્યુશન પાવર વધે છે, માઇન્ડ એક્ટિવ થાય છે, યાદશક્તિ વધે છે, એની જે ભણેલું હોય એ બધું જ યાદ રહી જાય છે એને. તો ભામરી એ બેસ્ટ છે. તો ચાલો કરી પ્રેક્ટિકલ. કાનને બંધ કરી, ઊંડો શ્વાસ ભરી, પછી એક સેકન્ડ હોલ્ડ કરશું, પાછો ઊંડો શ્વાસ ભરશું, તો આવી રીતે ભ્રામરી કરી શકાય. વચ્ચે વચ્ચે એક સેકન્ડનો હોલ્ડ કરજો અને ઊંડો શ્વાસ ભરી અને મનો મકાર લાંબો કરી ભમરાનો અવાજ કાઢશું ને એ અવાજને સાંભળશું આપણે. તો તમે થોડાક દિવસ કરો, દસ પંદર દિવસ, તો તમને ઓટોમેટિકલી રિઝલ્ટ જોવા મળશે આની અંદર. રાત્રે તમે સુ સૂવો છો ત્યારે કરીને સૂવો, આરામથી તમને ઊંઘ આવી જશે અને ડેઈલી કરો, તમારા જીવનમાં કરો. ઘણા બધા ફાયદા છે ભ્રામરીના. તો મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા હોય મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજાને પણ મોકલો જેથી હેલ્પફુલ થઈ શકે. Thank you. આજના માટે આટલું જ. ધન્યવાદ.